આપ જોઈ રહ્યા છો decision news Gujarati. Narmada જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલું કણજી વાંદરી ગામે મુખ્યમંત્રી સડક યોજના હેઠળ માર્ગનું કામ ચાલી રહ્યું છે, ત્યારે ગ્રામજનો રોષે ભરાયા છે અને આક્રોશ વ્યક્ત કરતા ગામના જાગૃત નાગરિકો દ્વારા તંત્રને જાણ કરી હતી. ત્યારે તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી નિરીક્ષણ કરવા માટે, જેવો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આવો જોઈએ વિડીયોમાં ગ્રામજનો શું બતાવી રહ્યા છે.
સોલી દેખાડ, સોલી દેખાડ.
જોયું ને,
એમ તોડી દે, એમ ભૂકો બનાવી જો સાહેબ.
જોયું ને, આ ફાઇનલ રસ્તો છે સાહેબ.
ફાઇનલ થઈ ગયું છે.
અલે ફાઇનલ ના હોય તમે આવો. આ લોકોને જો ચૈતર જેવું અમારે બી પછી મારવું પડશે. આવો તમે. એ ખબર ને, પણ તમારા માણસ અહીં નથી તો પછી અમે કોને પૂછીએ સાહેબ? નથી કાલે જો તમે બનાવી ગયા ને, આમાં જોઈ લો સાહેબ, તમે બનાવી ગયા ને કાલે તમારા માણસ જે શોભાના ગાંઠિયા પેલા મશીનો બધા ખરા ને, આ જોઈ લો સાહેબ, જોઈ લેજો, જોઈ લેજો.
કાલે બે દિવસ પહેલા બનાવ્યા. પરમ દિવસ ને ત્રણ દિવસ નો ત્રણ દિવસ.
આ નીચે શું છે સાહેબ? આ નીચે શું છે? આ આ શું છે સાહેબ?
હા, આયરું જોઈ લો ને જરા. માટી જ છે બધું.
એ આ દળ કહેવાય?
કે માટી કહેવાય કે કાદો કહેવાય?
આ બધું સફાઈ કરીને બનાવવું પડે સાહેબ.
આના ઉપર નાખી દીધું.
જો મધુજન ને પૂછી લેજો, સોમભાઈ બોલું છું, મધુજન ને પૂછી લેજો, ઇમરાન ને, પેલો ગળી બેબાર ને મરજોરી વાળો પૂછી લેજો એ લોકોને. આ ઓઇલ નાખીને લાવ્યા છે, ખબર છે કે એ બધા હું બી જાણું છું. આ ઓઇલ ઓઇલ છે,
અલા મજૂર લઈને આવો ફટાફટ, પેવર બેવર મજૂર સાવર બાર બધું આગળ લઈને આવો.
એ બધું જ કાઢવાના હોય તો જ ચાલુ કરજો, બાકી બંધ જ કરી દો.
જીરો પર
તમે મશીન લઈને જાઓ.
ટ્રેક્ટર લઈને આવો, ટ્રેક્ટર લઈને
હા, આખું કાઢવાના હોય તો, બાકી તો નહીં હોય છે બરાબર.
અને કપરેસર બી લઈને આવો.
આટલા જ રસ્તા નથી, તમારા વધારે રસ્તા છે બરાબર, બધું ખબર છે. તમને નથી પોસાતું તો થોડુંક ના થોડુંક ઓછું કરો, પણ સારું તો કરો હે ભાઈ. અને નથી પોસાતું તો અમે અમને અમે ટેન્ડર ભર્યો કે તમે ભર્યો તો કેમ લોન્ચ લોન્ચમાં ભરો છો? આવું ખબર નહીં પડતી તમને? ગધેડાવો ડેડિયાપાડાનો બી તે જ ભાવ ને અહીંનો બી તે જ ભાવ. વાતું કે તમારે બાપ કરી આવવાનો, એ પછી ચૂનો મારીને જવાના. તમારે ભરતી વખત તમને અક્કલ જોઈએ ને કઈ રીતે ભરવાનું છે તે. આ ટ્રકમાં ભરી લાવ્યા છે એવું નહીં,
માલ બી હારો લાવો પછી એવો નહીં,
ઓઇલ નહીં.
ઓઇલ વગરનો.
અને કેટલા ટકા ઓઇલ છે તમને કાલે રિઝલ્ટ આપા, એ બી તમને કીધું મેં થેલીમાં ભર્યું.
તમારી ફેક્ટરી બી જોયેલી છે નેત્રંગ મેં, કઈ બી ગયેલો મેં, બધું ખબર છે.
હા, બધું જ અમે તમને અમે તમને ખાલી બોલીએ છીએ એટલું તમારી કેટલા પગથી માથા લગીને ઓળખીએ છીએ ભાઈ, કેવા છે તે.
એજન્સીઓ આવી જ રીતના કામ કરશે કે શું એ જોવાનું રહ્યું.
Decision ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.